જો તમને પીઝા પસંદ હશે ને તો આજે આ એક બાફેલા બટેકા અને કાચા બટેકામાંથી બનતા પીઝાના ટેસ્ટને પણ ભૂલાવી દે એવા બે નાસ્તા તમને ખૂબ જ પસંદ આવશે. તો ચલો આપણે પેલો નાસ્તો બનાવવાનું ચાલુ કરીએ. તો એના માટે મેં અહીંયા 3 બાફેલા બટેકા લીધેલા છે, જેને મેં બાફી ઠંડા કરી અને ખમણી લીધેલા છે. અને એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને મેં ઝીણી કટ કરીને લીધેલી છે, અડધું કેપ્સિકમ અને એક મીડિયમ સાઇઝનું ટમેટું જેમાંથી બીવાળો ભાગ છે એ મેં કાઢી નાખેલો છે. અને 2થી 3 ચમચી જેટલી બાફેલા મકાઈના દાણા જેને મેં અધકચરા વાટી નાખેલા છે. અને હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક, એક નાની ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો અને એક ચમચી કાળા મરીનો પાવડર એડ કરી દેશું. અને એક નાની વાટકી આપણે કોથમીર નાખીશું. અને અહીંયા 4 ચીઝ ક્યુબ છે એને મેં ખમણી અને લીધેલા છે. અને 50 ગ્રામ પનીર જેને મેં હાથેથી જ એવી રીતે સ્ક્રમ્બલ કરી અને એડ કરેલું છે. અને હવે એમાં 2 ચમચી ટમેટો સોસ નાખી અને હાથેથી બરાબર મિક્સ કરી અને આ મિશ્રણ આપણે તૈયાર કરી લેશું. હવે એને સાઈડમાં રાખી આપણે એક બેટર બનાવવાનું છે. તો જેના માટે મેં 2 ચમચી મેંદાનો લોટ અને 2 ચમચી કોર્નફ્લાવરમાં નિમક અને તીખાનો પાવડર નાખી અને આપણે જરૂર પૂરતું પાણી નાખી એક સ્લરી બનાવવાની છે. તો હવે સ્લરી આપણે બનાવી લઈશું. અને મેં અહીંયા બ્રેડને એક વાટકીની મદદથી ગોળ શેપમાં કટ કરેલી છે અને એના ઉપર મેયોનીઝ અને ટમેટો કેચઅપનું એક લેયર બનાવી દેશું. જો તમારી પાસે મેયોનીઝ ને ટમેટો કેચઅપ ન હોય તો તમે લાલ ચટણી અને લીલી ચટણી પણ યુઝ કરી શકો છો. અને હવે એના ઉપર એક મોટી ચમચી આપણે જે મસાલો બનાવીને રાખેલો છે એ એના ઉપર આપણે લગાવી દેશું. અને એને ચમચી અને હાથથી મદદથી આપણે બરાબર સેટ કરી દઈશું, જેથી આપણે નાસ્તો બનાવીએ ત્યારે આ મિશ્રણ છે એ બ્રેડથી અલગ ન પડે. અને હવે જુઓ આવી રીતે આપણે તૈયાર થઈ જાય ને એટલે નીચે આપણે બ્રેડની સાઈડ આપણે કશું જ લગાવવાનું નથી, પણ આપણે જે મસાલો નાખ્યો છે ને એના ઉપર આપણે જે સ્લરી બનાવેલી છે એ આવી રીતે બ્રશની મદદથી કોટ કરી દેશું, જેથી આપણો નાસ્તો છે એ બરાબર બ્રેડ સાથે ચીપકીને રહે અને એ અલગ ના પડે. તો જુઓ આવી રીતે બ્રેડમાં આપણે કશું નથી લગાવ્યું અને ઉપર જે મસાલો છે એના ઉપર આપણે સ્લરી લગાવેલી છે. અને એવી જ રીતે મેં બધો જ નાસ્તો તૈયાર કરેલો છે. અને મીડિયમ ગરમ હોય એવા તેલમાં આપણે એને એડ કરી દઈશું. તો આ જે ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને તળવાનો છે. તો પહેલાં આપણે ઉપરથી આવી રીતે તેલ નાખીશું અને કલર ચેન્જ થાય પછી આપણે એને સાઈડ ચેન્જ કરી લેશું. અને એવી જ રીતે આપણે બંને બાજુ તળાઈ જાય એટલે આ નાસ્તાને આપણે બહાર કાઢી લેશું. તો લો, એ ખૂબ જ ટેસ્ટી એવો આપણા pizza gold coin બની અને તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, એટલા ટેસ્ટી બને છે કે તમે જેને પણ ખવડાવશો ને બધાને ખૂબ જ પસંદ આવશે. તો જુઓ અંદરથી હું તમને ખોલીને પણ બતાવું, ઉપરથી જેટલા દેખાવમાં સરસ છે ને અંદરથી ટેસ્ટમાં પણ એટલા ખૂબ જ સરસ છે અને એકદમ ચીઝી એવા આ નાસ્તો એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં દેવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો હવે આપણે બીજો એક નાસ્તો બનાવીએ.
તો એના માટે મેં અહીંયા બે કાચા બટેકા લીધેલા છે, એને છાલ કાઢી અને આપણે પાણીની અંદર આવી રીતે ખમણી નાખશું ને ખમણાઈ જાય એટલે બે પાણીએ ધોઈ અને એમાંથી પાણી નિતારીને એક બાઉલમાં લઈ લેશું. અને એમાં 1 ચમચી તીખાનો પાવડર, 1 ચમચી ચીલી ફ્લેક્સ અને 2 ચમચી અહીંયા કોર્નફ્લોર આપણે એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈશું. અને હવે એક પેન ગરમ કરવા મૂકીશું અને એમાં 1 ચમચી જેટલું તેલ નાખી અને આવી રીતે કઢાઈમાં બરાબર ફેલાવી દઈશું. અને આપણે જે બટેકાનું મિશ્રણ બનાવેલું છે એ બધું જ એમાં એડ કરી દઈશું અને હાથની મદદથી આપણે આવી રીતે રાઉન્ડ શેપ આપી દઈશું. અને શેપ અપાઈ જાય એટલે આપણે એને એકદમ ગેસની ફ્લેમ સ્લો કરી અને ઢાંકી અને 2 મિનિટ માટે ચડવા દઈશું. એક બાજુથી ચડી જાય એટલે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને પેનમાં પાછું આપણે તેલ નાખી અને એને બરાબર ફેલાવી દઈશું. અને જે બાજુ આપણે ચડી ગયો છે એને આવી રીતે પલટાવી અને એ પાર્ટને આપણે ઉપર રાખીશું. અને ઉપરથી મેં અહીંયા મોઝરેલા ચીઝ લીધેલું છે, આપણે ચીઝ એવી રીતે રાખી દઈશું. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી ઝીણી કટ કરીને લીધેલી છે, એ પણ એના ઉપર આપણે એવી રીતે સ્પ્રિંકલ કરી દઈશું. અડધું કેપ્સિકમ એ પણ આપણે એમાં નાખી દઈશું. અને અહીં પણ મેં જે ટમેટું લીધેલું છે એમાંથી આપણે બિયાનો પાર્ટ કાઢી નાખેલો છે અને એ પણ આવી રીતે લગાવી દઈશું. અને બાફેલા મકાઈના દાણા છે એ પણ આપણે એવી રીતે, જો તમારી પાસે જે વસ્તુ હોય એ તમારે નાખવાની અને ન હોય એને સ્કીપ કરી દેવાની. અને થોડું પનીર હતું એના પણ મેં ઝીણા ટુકડા કરી અને લીધેલા છે. અને ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એ પણ આપણે ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. અને ઉપરથી અહીંયા ચીઝ ક્યુબ છે એ આપણે ખમણી અને નાખી દઈશું, કેમ કે જે ચીઝ વધારે હશે તો બાળકોને ખૂબ જ મજા આવશે. અને એવી રીતે ખમણી અને ઢાંકી અને પાછું આપણે એને 2 મિનિટ માટે ચડવા દઈશું. અને તો જે આપણે જ્યાં સુધી ચીઝ મેલ્ટ ન થાય ત્યાં સુધી આપણે ચડવા દઈશું અને ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે. તો જુઓ, આપણું આ બધું ચીઝ મેલ્ટ થઈ ગયું છે અને આપણો આ બટેકાનો પીઝા બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે એને એક પ્લેટમાં કાઢી લેશું અને એને કટ કરી અને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ બંને રેસીપી પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો. તો ચલો હવે મળીએ આગળ આવા જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.